તો એક તરફ રાજકોટમાં વરસાદનો કહેર છે, ત્યારે ભારે વરસાદના કારણે થઈને વીજળી પણ ગુલ થઈ છે. 400થી વધુ ગામોમાં અંધારપટ જેવી પરિસ્થિતિ છે ત્યારે 500 જેટલા થાંભલા ભારે વરસાદમાં તૂટી પડ્યા છે. 34 TC fail થઈ ગયા છે, ત્યારે 1200થી વધુ ફીડરો પણ બંધ થયા છે. વીજળી ગુલ થતા પીજીવીસીએલની ટીમ પણ કામે લાગી ગઈ છે, પરંતુ હાલ જે ગ્રામજનો છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક તરફ ભારે વરસાદના કારણે થઈને ઘરની બહાર નીકળવું મુશ્કેલ છે, ત્યારે બીજી તરફ ઘરમાં વીજળી ન હોવાના કારણે થઈને પણ લોકોને ભારે હાલાકી પડી રહી છે. લગભગ 400થી પણ વધુ જેટલા ઘરોમાં અત્યારે હાલ અંધારપટ જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. 400થી વધુ ગામ અત્યારે હાલ અંધારપટમાં પીડાઈ રહ્યા છે.